જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં કૃષ્ણ જન્મોત્સવની વૈદિક વિધિ તેમજ કૃષ્ણ જન્મોત્સવ ઘરે કેવી રીતે ઉજવવો જોઈએ, જેથી ઘર, પરિવાર અને જીવનમાં ખુશાલી સાથે સુખ, સમૃદ્ધિ, લક્ષ્મી, સંતાન પ્રાપ્તિ થાય. મિત્રો, કૃષ્ણ જન્મોત્સવ એટલે કે જન્માષ્ટમીનું વ્રત, જે દરેક વ્યક્તિએ જરૂર કરવું જોઈએ. આજનો દિવસ એટલે જગતના પાલનહાર, સૃષ્ટિની રચના કરનાર, અખિલ બ્રહ્માંડના પાલક એવા ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ. આ દિવસ પૂરા હર્ષ ઉલ્લાસ સાથે પોતાના ઘર પરિવાર સાથે ઉજવવો જોઈએ, કારણ કે જ્યાં ભગવાનનું સ્વાગત હર્ષ ઉલ્લાસથી સહપરિવાર સાથે થાય છે તે ઘર મંદિર બની જાય છે. ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ ઉત્સવ કેવી રીતે ઉજવવો જોઈએ એ માટે વેદશાસ્ત્ર એવું કહે છે કે જે વ્યક્તિ જન્માષ્ટમીના દિવસે કૃષ્ણ જન્મોત્સવ કરે છે, એટલે કે જન્માષ્ટમીના દિવસે જે બાળકૃષ્ણની મૂર્તિ ઘરે લાવી તેમનો જન્મ ઉત્સવ મનાવે છે, તેમણે જન્માષ્ટમીના છ દિવસ પછી બાળકૃષ્ણની છઠ્ઠીનો તહેવાર પણ ઉજવવો જોઈએ. આ છઠ્ઠ પૂજાને નામકરણ તહેવાર કહેવાય છે. આમ બાળકૃષ્ણની છઠ્ઠીના દિવસે પૂજા વિધિ કરી પીળા રંગના વસ્ત્રો પહેરાવી માખણ મિશ્રી અર્પણ કરી બાળકૃષ્ણનું નામ રાખવામાં આવે છે, જેમ કે માધવ, લાડુગોપાલ, ઠાકોરજી વગેરે. તો આવું વિધાન વેદશાસ્ત્રમાં કહેલું છે. વેદશાસ્ત્રની વિધિ મુજબ જન્માષ્ટમીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ કાકડી અથવા તો ચીપડું વગેરેમાંથી કોઈને પણ ગર્ભનું પ્રતીક માની તેનાથી શ્રી કૃષ્ણનો જન્મ કરાય છે. તો મિત્રો, આ છે વેદશાસ્ત્રમાં કહેલ વિધિ. તો આ વિધિ પ્રમાણે બાળકૃષ્ણનો જન્મ કઈ રીતે કરવો તે વિધિ હવે જોઈશું. તો એ માટે આ રીતે કાકડી જે ડીટાવાળી લેવાની, જેમાં કાકડી અથવા તો ચીપડું જે ડીટિયાવાળું હોવું જોઈએ. આ કાકડીને ગર્ભનું પ્રતીક માની અને જે ડીટિયું છે તેને નાળનું પ્રતીક માનવામાં આવે છે. આથી કૃષ્ણ જન્મોત્સવમાં કાકડી કે ચીપડું અવશ્ય હોવું જ જોઈએ. જે સંધ્યા બાદ બાળ ગોપાલને કાકડીમાં આ રીતે પોલાણ કરી મૂકી દેવામાં આવે છે અથવા કાકડીની વચ્ચે મૂકી ફૂલથી ઢાંકી દેવામાં આવે છે. રાત્રિના બાર વાગ્યે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો હતો. આથી રાત્રિના બાર વાગ્યે નાળ છેદન કરવામાં આવે છે. આ નાળ છેદન એટલે કે સોના ચાંદીનો સિક્કો અથવા તો રૂપિયાના સિક્કાથી ડીટિયાવાળા ભાગને અલગ કરી દેવાય છે. જે રીતે બાળકના જન્મ બાદ તેમની નાળ વધેરવામાં આવે છે, એ જ પ્રક્રિયા પ્રમાણે આ સિક્કાથી ડીટિયાવાળો ભાગ અલગ કરી દેવામાં આવે છે. ત્યારબાદ ભગવાનના બાળ સ્વરૂપને ગર્ભથી અલગ કરી શુદ્ધ જળ, પંચામૃત આદિથી સ્નાન કરાવી સુંદર વસ્ત્રો, આભૂષણ વગેરેથી શણગારી પારણામાં પોઢાડી આરતી, ઢોલ, નગારા, શંખ વગેરેથી શ્રી કૃષ્ણનો જન્મ ઉત્સવ મનાવાય છે. માખણ, મિશ્રી, પંજરી, દહીં સાથે ગર્ભનું પ્રતીક કાકડીનો પ્રસાદ ધરાવી ભક્તોમાં વહેંચાય છે. તો મિત્રો, આ હતી વૈદિક વિધિથી કૃષ્ણ જન્મ ઉત્સવ મનાવવાની વિધિ.
આમ કૃષ્ણ જન્મના છ દિવસ પછી બાલ ગોપાલની છઠ્ઠીનો ઉત્સવ ઉજવાય છે, જેમાં શ્રી કૃષ્ણને પંચામૃત શુદ્ધ જળથી સ્નાન કરાવી, પીળા રંગના વસ્ત્રો, પીળા રંગના દોરાના આભૂષણ બનાવી પહેરાવી, આરતી પૂજા કરી, માખણ, મિશ્રી, દહીંનો પ્રસાદ ધરાવી નામકરણ કરાય છે. આ નામકરણ એટલે કે ઘરમાં આવેલા નવા બાળ ગોપાલનું સુંદર નામ પડાય છે. આ રીતે કૃષ્ણ જન્મોત્સવનો ઉત્સવ ધામધૂમથી ઉજવાય છે. જન્માષ્ટમીના બીજા દિવસે એટલે કે શ્રાવણ વદ નોમના દિવસે નંદ ઉત્સવ ઉજવાય છે. ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિવસની ખુશી મનાવવાનો આ દિવસ. ભગવાન શ્રી કૃષ્ણને માખણ મિશ્રી અતિ પ્રિય હતું. બીજાના ઘરમાંથી માખણની મટકીઓ ફોડી તેમાંથી માખણ ચોરી પોતાના સખાઓને માખણ ખવડાવતા. તે પ્રસંગની ઝાંખી કરવા નંદ મહોત્સવના દિવસે મટકી ફોડવાના કાર્યક્રમો યોજાય છે. તો મિત્રો, આ હતી કૃષ્ણ જન્મની વૈદિક વિધિ. વૈદિક શાસ્ત્રમાં એવું પણ કહ્યું છે કે કૃષ્ણ જન્મના પંદર દિવસ પછી રાધાનો જન્મદિવસ આવે છે, એટલે કે ભાદરવા સુદ અષ્ટમીની તિથિએ રાધાજીનું પૃથ્વી પર પ્રાગટ્ય થયું હતું. આથી જન્માષ્ટમીનો તહેવાર જે ઉજવે છે, જે જન્માષ્ટમીનું વ્રત કરે છે, તેમણે રાધાષ્ટમીનું વ્રત તહેવાર પણ જરૂર ઉજવવો જોઈએ. રાધાષ્ટમીનું વ્રત કર્યા વગર જન્માષ્ટમીનું વ્રત કર્યાનું પુણ્ય ફળ મળતું નથી, કારણ કે રાધા એ ભગવાન શ્રી કૃષ્ણના અતિ પ્રિય છે. આથી જ તો તેમના નામની પહેલા રાધાનું નામ પહેલા લેવાય છે. રાધે કૃષ્ણ એમ બોલાય છે. આથી જે રાધાષ્ટમીનું વ્રત કરે છે તેના પર ભગવાન શ્રી કૃષ્ણ અતિ પ્રસન્ન થાય છે. કૃષ્ણ જન્મોત્સવ એટલે જન્માષ્ટમીનું વ્રત, જે દરેક વ્યક્તિએ જરૂર કરવું જોઈએ. આજનો દિવસ એટલે જગતના પાલનહાર ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ, જે આ દિવસે પૂરા હર્ષ ઉલ્લાસ સાથે પોતાના ઘર પરિવાર સાથે આ વ્રત ઉજવે છે તે પરિવારમાં સુખ, શાંતિ અને એકબીજાની પ્રત્યે પ્રેમની ભાવના જળવાઈ રહે છે. જ્યાં ભગવાનનું સ્વાગત હર્ષ ઉલ્લાસથી સહપરિવાર સાથે થાય છે તે ઘર મંદિર બની જાય છે. તે ઘરમાં સુખ, સમૃદ્ધિ, વૈભવ, લક્ષ્મીનો વાસ થઈ વંશવેલો વધતો રહે છે. મિત્રો, જન્માષ્ટમીનો આ દિવસ ચાર પ્રકારે ઉજવાય છે. તેમાંનો પહેલો પ્રકાર છે શ્રદ્ધા કુટીર, બીજો છે ઘરના બાળ ગોપાલ સાથે આનંદ ઉલ્લાસ મનાવવો, ત્રીજો છે રુચિકર અને સ્વાદિષ્ટ પ્રસાદ ભોજન અને ચોથું છે ભગવાનની સેવા પૂજા અને ભજન કીર્તન. આ છે જન્માષ્ટમીના દિવસે ઉજવવાના ચાર પ્રકાર. તેમાંનો પહેલો છે શ્રદ્ધા કુટીર, એટલે કે આજના દિવસે પોતાના ઘરની, ઘરના મંદિરની સ્વચ્છ સાફ સફાઈ કરી સુંદર તોરણ, ફૂલના હાર, રંગોળી વગેરેથી ઘરનું સુશોભન કરવું. ભગવાન શ્રી કૃષ્ણના બાળ સ્વરૂપ માટે સુંદર ઝૂલો બનાવી શણગાર કરવો, કારણ કે પ્રભુને સ્વચ્છતા અને સુંદરતા અતિ પ્રિય છે.
ફૂલોની સુગંધથી ઘરનું વાતાવરણ પવિત્ર બનશે. ત્યાર પછીનો બીજો પ્રકાર એટલે બાળકો સાથે સમય પસાર કરવો. બાળકોને શ્રી કૃષ્ણની બાળલીલા, કૃષ્ણ જન્મોત્સવની કથા વગેરે કહેવી, ધાર્મિક વાતો કરવી, જેનાથી તેનામાં ધાર્મિકતા આવશે, સાથે આપણે હિન્દુ પારંપરિક વિધિ વિધાનની સમજણ આવશે. ત્યાર પછીનો પ્રકાર એટલે કે પ્રસાદ ભોજન. આ દિવસે ઘરના રસોડે શુદ્ધ અને સાત્વિક પરિવારના સભ્યોને, બાળકોને મનપસંદ રુચિકર વ્યંજનો બનાવી ભગવાન શ્રી કૃષ્ણને તુલસી પત્ર ઉમેરી સ્વાદિષ્ટ થાળ અર્પણ કરવો. સહપરિવાર સાથે ભોજન કરવું. દૂધ, ઘી, મિશ્રીયુક્ત સ્વાદિષ્ટ સુગંધિત વ્યંજન બનાવી ભગવાનને થાળ અર્પણ કરવો. આ દિવસે શ્રી કૃષ્ણને દહીં, માખણ, પંજરી અને મિશ્રી જરૂર ધરાવવા, જેનાથી ઘરમાં શુભતા બની રહેશે. ત્યાર પછીનો છેલ્લો પ્રકાર એટલે કે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ ઉત્સવ સહપરિવાર સાથે જે ધામધૂમથી ઉજવવો. ભગવાનના ભજન કીર્તન કરવા, બાળ લીલાનું વર્ણન કરવું, શ્રીમદ ભાગવત ગીતા, મધુરાષ્ટકમ સ્તોત્રના પાઠ કરવા. આમ ભક્તિભાવ, પૂરી શ્રદ્ધા, પવિત્ર મનથી જન્માષ્ટમીનું આ વ્રત કરવું. ભગવાન શ્રી કૃષ્ણ એ શ્રી હરિ વિષ્ણુના આઠમા સ્વરૂપ મનાયા છે. આથી એમનો જન્મ અષ્ટમી તિથિના દિવસે થયો. આથી જે ઘર પરિવારમાં કૃષ્ણ જન્મોત્સવ પૂરા પરિવાર સાથે આનંદ ઉલ્લાસથી મનાવે છે તે ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને વંશનો કદી નાશ નથી થતો. જે દંપતીને સંતાન પ્રાપ્તિ નથી થતી તેમણે આ જન્માષ્ટમીનો તહેવાર જરૂર મનાવવો જોઈએ. શ્રી હરિ વિષ્ણુની કૃપાથી તેમના ઘરે જરૂર સંતાન પ્રાપ્તિ થશે. તો મિત્રો, આ હતી જન્માષ્ટમી વ્રત ઉત્સવ મનાવવાની વૈદિક વિધિ અને મહાત્મ્ય, જેની સુંદર માહિતી સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય બાળ ગોપાળ, જય કાનુડો જરૂર લખજો. સાથે તમારા ઘરના બાલ ગોપાલ એટલે કે તમારા લાડકા દીકરાનું નામ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.